રાજકોટના કોઠારિયા ગામ પાસે આવેલ સ્વાતિ પાર્કમાં આવેલ સ્વાતિ હાઇટ્સમાં આજે મહિલા પોલીસ સ્ટેશન શી ટીમ તેમજ સ્વાતિ હાઇટ્સના લોકો દ્વારા ગણપતિ દાદાની આરતી કરવામાં આવી.
મારું નામ હરેશભાઈ ખૂંટ, સ્વાતિ હાઇટ્સ ફ્લેટ ઓનર એસોસિએશનનો પ્રમુખ પદથી હું વાત કરી રહ્યો છું. અમે આજથી 10એક વર્ષથી આ સોસાયટીની અંદર ગણપતિ મહારાજને બિરાજમાન કરી છીએ અને ઓછામાં ઓછા દરરોજના 100 લોકો દર્શનનો લાભ લે છે અને પ્રસાદનો લાભ પણ લે છે. સ્વાતિ હાઇટ્સ, કોઠારિયા રોડ, રાજકોટની અંદર અમે આ આયોજન કરી છે છેલ્લા 10 વર્ષથી.
રોજ કઈ રીતના કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે?
રોજનો 7 વાગ્યાની આરતીનો સમય હોય, સાંજના 9 વાગ્યાનો ડિસ્કો દાંડિયાનો સમય હોય. 9થી 10:30થી 11 વાગ્યા સુધી અમે રોજ આ પ્રોગ્રામ કરીએ છીએ. આઈસ્ક્રીમ અથવા તો જે તે નાસ્તાની વ્યવસ્થા હોય તે નાસ્તાની વ્યવસ્થા કરાવી છે અને એક ભાવભર્યું અમે આ લોકો બધાને આમંત્રણ આપી અને ઘણા બધા સોસાયટીના લોકો પણ આ દર્શનનો લાભ લેવા આવે છે.
આજનો શું કાર્યક્રમ છે?
આજનો કાર્યક્રમ છે, આરતી અમારી પરિપૂર્ણ થઈ ગઈ છે અને હવે અમે 9 વાગે ડિસ્કો દાંડિયાનો પ્રોગ્રામ કરવાના છીએ. ત્યાર પછી આજે અમારે વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ છે.